સુરત શહેર ઝોન ફોર દ્વારા નગર પ્રાથમિક શાળામાં ગુડ ટચ બેડ ટચ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં બાળકોએ સંગીત વગાડીને મુખ્ય મહેમાનોનું સ્વાગત કર્યું હતું, પરંતુ અપૂરતા સંગીત સાધનો હોવાથી ઝોન ચાર દ્વારા બાળકોને પૂરતા સાધનો અપાતા વિદ્યાર્થીઓ સહિત શિક્ષકોમાં ખુશી જોવા મળી હતી. સુરત શહેર પોલીસ દ્વારા બાળકોને હવસખોરોથી બચવા માટે ગુડ ટચ બેડ ટચ વિશે માહિતી અપાઈ રહી છે, ત્યારે આ સંદર્ભમાં શહેરના પાંડેસરા બમરોલી ખાતે આવેલ નગર પ્રાથમિક શાળા ક્રમાંક બસો વીસમાં પણ સી ટીમ દ્વારા આ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં ઝોન ચાર ડીસીપી વિજયસિંહ ગુર્જર હાજર રહ્યા હતા. દરમિયાન શાળાના વિદ્યાર્થીઓ ઢોલ તબલા વગાડી સ્વાગત ગીત સાથે મુખ્ય મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું, પરંતુ આ વિદ્યાર્થીઓ પાસે સંગીતના સાધનો અપૂરતા હોવાનું ઝોન ચાર ડીસીપીને દેખાતા તેઓએ વિદ્યાર્થીઓને પૂરતા સાધનો પૂરા પાડી ડીસીપી વિજયસિંહ ગુર્જરે શૈક્ષણિક અને સામાજિક સમજ આપી હતી.
થોડા સમય પહેલાં સુરત પાંડેસરા ખાતે આવેલ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ બસો વીસની સ્કૂલમાં પાંડેસરા પોલીસ સ્ટેશન દ્વારા એક શી ટીમનો કાર્યક્રમનો, ગુડ ટચ બેડ ટચનો કાર્યક્રમ કરવામાં આવેલ, જેમાં મહેરબાન નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન ચાર શ્રી વિજયસિંહ ગુર્જર સાહેબ નાઓ પધારેલ હતા. જે દરમિયાન સ્કૂલની વિદ્યાર્થીનીઓ મ્યુઝિકનો એક સેટ દ્વારા વગાડતી હતી, જે સેટ અમર્યાદિત હોય, જેથી ડીસીપી ઝોન સાહેબ સાહેબ નાઓ દ્વારા નજરમાં આવ્યું કે આ અપૂરતો સેટ છે, જેથી એક મ્યુઝિક ટીચરનો એપ્રોચ કરીને આખા બેન્ડમાં શું શું અને કેટલા ઇન્સ્ટ્રુમેન્ટ હોવા જોઈએ જેનું એક લિસ્ટ મેળવી અને સાહેબ શ્રી નાઓ દ્વારા આજરોજ સ્કૂલને આ આખો એક મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટનો સેટ એનાયત કરવામાં આવેલ છે.
મારું નામ પટેલ નૈનાબેન રેવાભાઈ, શાળા ક્રમાંક બસો વીસ, આચાર્યશ્રી. આજ રોજ મારી શાળામાં ડીસીપી વિજયસિંહ ગુર્જર સાહેબે મારી શાળાની બાળાઓને, એટલે કે સંગીતના સાધનો, આખો બેન્ડ સેટ મારી શાળાના બાળકોને અર્પણ કરેલો છે. મારી બાળાઓ એ બેન્ડનો ઉપયોગ પૂરેપૂરો કરશે. કોઈપણ કાર્યક્રમ હશે ત્યાં મારી બાળાને બોલાવશે, ત્યાં અમારી શાળા સંગીત શિક્ષક શ્રી હિંમતભાઈ રાજારામ કાપુરે ત્યાં બાળાઓને લઈને જશે અને બેન્ડનો પૂરેપૂરો ઉપયોગ કરીશું એવી અમે ખાતરી આપીએ છીએ. અને આપ્યા બદલ મારી શાળા પરિવાર તરફથી હું સાહેબશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.